આપણે આમાં એક નવી વસ્તુ શીખવાની છે. શીખવી છે ને? હા, તો અત્યાર સુધી આપણે ઘણું બધું શીખ્યા. તો હવે આની અંદર કલમ આપ્યો છે, ત્યાર પછી બારાક્ષરીની પહેલી લાઈન આપી છે, પછી એકડા પણ આપ્યા છે અને ABCD પણ આપી છે. બરાબર? હવે મારે જોવાનું છે. તો હવે હું તમને અહીંથી આમાં જે લખ્યા છે ને એ ફટાકડા તમને આપું છું અને તમારે આમાં શું કરવાનું છે?
સેબેન ઊભા રહેવા દે. આમ ધ્યાન રાખીને.
ગોઠવવાના છે ગોતી ગોતી. બરાબર? તો આ ગોતો. ચાલો, હવે આમાંથી બેન તમે પણ ગોતો. ચાલો, આ બાજુ ગોતો.
એ શેબ, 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 એ શેબ, શેલાને ગોતવા લઈ લો.
એક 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 ગોઠવો. અહીંયા બોલવાનું, બોલ્યા બોલને અહીંયા ગોઠવવામાં ધ્યાન રાખજો. બરાબર? શૈલેષભાઈ અહીંયા આવી જાઓ. બસ, ચાલો લ્યો. ચાલો, ગોઠવો છો ને? શાબાશ. ક્યાં મૂકવું કે શું છે? જી ક્યાં મૂકવાનો છે? અહીંયા તમારે જાતે મૂકવાનો છે. જાતે બધા મૂકો. ચાલો, આ બાજુ આવીને પણ છે, વ્યવસ્થિત ગોઠવજો હો ભાઈ. છ બે આવ્યા તો એક મૂકી દો. હા, ડબલ હોય તો એ કાઢી નાખજો ને. શાબાશ શાબાશ. ચાલો, આ ભાઈ આપે છે. ચાલો, વ્યવસ્થિત ગોઠવજો હો. શાબાશ. ચાલો ભાઈ, આ ભાઈ આંકડો આપ્યો છે તમને. આ તો યુ છે, યુ મૂકવો છે. આલ્યો યુ બીજો આ વચ્ચે યો. આ બાજુ અંદરનું ભાઈ. હા, શાબાશ. અંદર, આ અંદર આ બધા ગોઠવી દો. શાબાશ શાબાશ.
માથું આમ રાખીને.
તને આવડે છે ભાઈ? તો ગોઠવ ગોઠવ. અને એમ શું કહેવાય?
એ શેબ, બધાને તો હાથ લઈ લે.
હાથ અંદર લે મૂકજો, અંદર નો બોલો.
આ શું બે મૂકી દીધું. દિવ્યાને હાથ લઈ લે.
ઓ અહીંયા ભાઈ.
આ થાળ વાલા પર મૂકી દો.
સમજો, અહીંયા મૂકો.
આ થાળ
મૂકો મૂકો, અહીંયા ગોતો તમે.
થાળ મૂકી દો.
હા, અહીંયા મૂકો. હજી ઘણા બાકી છે હો ભાઈ.
તલવાર તલવાર તલવાર.
તો ભાઈ પકડો.
આ વાળો
શાબાશ.
સકલ્લા બીજો આવ્યો.
આવ્યો.
બીજા બીજા તમે આવો.
લાવો.
W W.
બીજો આવ્યો. ક્યાં ક્યાં મીઠું બેન? I M M M I M M.
લાવે લો. આ ઠળિયામ છો આવ્યો.
મૂકો.
લાડવાનો લ.
આ ઠળિયામ છો આવી ગયો આમાં.
એ બી.
તું ગોઠવવા માંડ બેન. હા, જમરૂક છે.
બેન છે બાર બે આવા આવ્યા હતી.
હા, લાવો.
આ કોણ? બે આવા.
આઈ
કુઈ લાય.
આઈ કુ આઈ આઈ આઈ.
આમાં છે બાર બે આવા આવ્યા હતા દી આલ્યો.
અલ્યો એક.
અయ్યા અક્ષયબા એ છે ભાઈ મારા બે.
લાવો.
પતંગનો પ.
તલવાર પતંગનો પ.
હલો, કેટલા બધા છો? ઘણા બધા. અહીંયા કોઈ બી મૂક્યો તે થઈ ગયું.
40, 41.
અચ્છા અચ્છા, પતંગ બે એક ને બે.
શાબાશ. હા,
આવું. આ છે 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 અલ્યો છે.
આ બે આવ્યા.
બી છે એ.
આ સબલાનો ક લખી દે તો.
એ આ વધારેના નીકળે ને એ તમારી બાજુમાં હેઠે પડ્યા રહેવા દો.
લે પી અલે પછી પી છે.
ડબલ નીકળે એ તમારી બાજુમાં રાખો.
ન નદારસન.
આ કેમ આમ થયું?
દેશબાનન પી.
આ ક્યાં આવે?
આવી ગયેલો છે
હા.
પી
બરોબર ગોઠવો. બરોબર.
આ આ
પી આયા છે.
ફાડ્યો ફાડ્યો છો યા ફાડ્યો છો પોત નથી કે આ ઉપર છે.
બોલો.
કા બોલો? એક ત્રણ આયો.
બીજો
ઓ ઓ ઓ ઓ આવ્યો.
છે.
સોગડે શાક.
ઈ આવી ગયો. ફો આવી ગયેલો છે. ફો ફાનસ નો ફો આવી ગયેલો છે.
આ છે ભાના જેવું.
આવડે આ એ મારે આ ફાનસ ના તો સા.
કૃષ્ણ અરણ્યો એ.
અયો અલે બે આયા ઠ ઠ ઠ.
આયો
છે.
જાઉં.
ઢગલો ઢગલો ગોત આપણે ઢગલો.
સગરે
અલે દેવરાજ.
ચલો ભાઈ, થઈ ગયા બધા
હા.
વ્યવસ્થિત થઈ ગયા?
હા.
તો ગોઠવાઈ ગયા ને?
એ ગુલ્ફી.
ક્યાં બાકી છે હવે?
ગુલ્ફી, ગુલ્ફી તને પૂછે.
તો ચાલો, સરસ.
ગુલ્ફી બોલે છે.
ભાઈ, એટલે અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, આ બાજુ.
દીવા.
સરસ.
જામ છે ને.
કાંઈ વાંધો નહીં. ચાલો, તો બેન, ચલો, મજા આવી? ગોઠવાઈ ગયો સરસ મજાનો? શાબાશ. તો આના દ્વારા આપણે શું શીખ્યા? કલમ, બીજું બારાક્ષરી, પછી ABCD, પછી ઓકે, સરસ. ચાલો, તો પડી દે તાળી. મજા આવી ને?